નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ભરવાડ યુવા સંગઠનનો પ્રથમ વિદ્યાર્થી સન્માન સમારોહ, એસપી, ડીવાયએસપી સહિત અગ્રણીઓની હાજરીમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, નિઃશુલ્ક નોટબુક વિતરણ. બોટાદ નગરપાલિકાના નાનાજી દેશમુખ ટાઉન હોલમાં ભરવાડ યુવા સંગઠન દ્વારા પ્રથમ વખત વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શિક્ષણમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. બોટાદના ડીવાયએસપી મનીષાબેન રબારીએ વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું કે સમાજે શિક્ષણને પ્રાધાન્ય આપવું જોઈએ. તેમણે વાદ વિવાદને બાજુએ મૂકી શિક્ષણ તરફ ધ્યાન કેન્દ્રિત કરવાની સલાહ આપી. મહેસાણાના ડેપ્યુટી કલેક્ટર સાજણભાઈ મેરે પણ શિક્ષણના મહત્ત્વ વિશે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં રોહિશાળા ઠાકરદારાના મહંત કાનજી ભગત, રાજુ ભગત, બાવળિયાળી ઠાકરદારાના લઘુ મહંત ગોપાલ ભગત અને બોટાદ ઠાકરદારાના મહંત મફા ભગત ખાસ ઉપસ્થિત રહ્યા. બોટાદ ઇન્ચાર્જ એસપી સૈયદ સાહેબ, ભરવાડ યુવા સંગઠનના આગેવાનો મનીષભાઈ જોગરાણા, મેહુલભાઈ ભરવાડ સહિત અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. સમારોહમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક વિતરણ કરવામાં આવ્યું. દાતાઓ અને કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ટાઉન હોલ વિદ્યાર્થીઓ, સમાજના અગ્રણીઓ અને વાલીઓથી ભરચક રહ્યો. સમાજના આગેવાનોએ વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.